સુરતમાં ગુજરાત ગેસ કંપની સામે ગ્રાહકોનો આક્રોશ ઉફામ પર છે. છેલ્લા કેટલાક મહિનાથી મનભાવે તેવા બિલ મળતા આજે સેંકડો લોકો ગુજરાત ગેસ ઓફિસ ખાતે પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. તારવાડી વિસ્તારની સુજાતા સોસાયટીના બંગલા નંબર 10માં રહેતા સમર દલાલે જણાવ્યું કે 2022થી તેમના બંગલાનું રિનોવેશન ચાલુ હોવાથી ઘર બંધ છે, છતાં દર મહિને સરેરાશ 200-250 રૂપિયાનું બિલ આવતું હતું, પરંતુ આ વખતે બંધ ઘરને 14,222 રૂપિયાનું બિલ મોકલવામાં આવ્યું છે. તેવું જ ગડોદરા વિસ્તારમાં રહેતા કમલભાઈએ જણાવ્યું કે ઓગસ્ટ મહિનામાં તેમણે 1000 રૂપિયાનું બિલ ભર્યું હતું, પણ નવેમ્બરમાં સીધું 3900 રૂપિયાનું બિલ આવ્યું. અડાજણ વિસ્તારના હાર્દિકભાઈએ જણાવ્યું કે 6 મહિના સુધી બિલ આવ્યું ન હતું અને હવે ડબલ બિલ મોકલવામાં આવ્યું છે. પાલનપુર કેનાલ રોડ વિસ્તારના રાવજીભાઈએ જણાવ્યું કે તેમના બે મકાન છે. ઓક્ટોબરમાં 1339 રૂપિયા બિલ ભર્યા બાદ નવેમ્બરમાં જ 10,664 રૂપિયાનું બિલ આવી ગયું. ગ્રાહકોનો આક્ષેપ છે કે રીડિંગ લીધા વગર જ બિલ જારી કરવામાં આવી રહ્યા છે અને જ્યારે લોકો ફરિયાદ કરવા જાય છે ત્યારે તેમને બે બે કલાક સુધી લાઇનમાં ઊભા રાખવામાં આવે છે, છતાં કર્મચારીઓ સ્પષ્ટ જવાબ આપતા નથી. સેંકડો ગ્રાહકો આજે ગુજરાત ગેસ કંપનીના કાર્યાલય પહોંચ્યા હતા અને બિલિંગ સિસ્ટમ સુધારવાની માંગણી કરી હતી.
મારું નામ સમર દલાલ. મારું રહેવાનું તારવાડી, નવી કોલેજ, વિજય સેલ્સ પાસે, સુજાતા સોસાયટીમાં, બંગલા નંબર 10, જે 2022થી ઘર બનાવવાનું એટલે બંધ છે. આજની તારીખે પણ બંધ છે. મારું રેકોર્ડિંગ બતાવું તમને મારું. મારે દર મહિને એવરેજ બિલ 250 રૂપિયા આવે, અઢી એકસો, 220, 285, 243.
બંધ મકાન.
બંધ મકાનમાં એવરેજ 2 મહિનાનું બિલ આવે. લાસ્ટ ટાઈમ આગળ મારું જુલાઈ મહિનામાં બી 847 બિલ આવ્યું, તો બી ઇગ્નોર કર્યું કે ચાલો ઠીક છે, કંઈ પણ 19-20 હશે. પણ આ વખતે મારું 14,222 બિલ આવ્યું બંધ મકાનનું.
બંધ મકાન.
જે ઓટો હતું, કાલે મેસેજ આવ્યો એટલે રાતોરાત મેં ઓટો મારું બંધ કર્યું પહેલાં, નહીં તો અત્યારે 14,222 મારા પૈસા કપાઈ જશે. મારું ઘર બંધ છે, 4 વર્ષથી મીટર ફર્યું નથી, તો બી હું પૈસા ભરું છું અંદર.
અત્યારે અહીંયા આવ્યા છો સમસ્યા લઈને, શું કહે છે?
અત્યારે કંઈ છે જ નહીં. અહીંયા બે છે એક બેકાર મેનેજર, જે બધાને કોણીએ ગોળ લગાવે છે. અંદર તમે આવો એટલે તમને નિકાલ આપશો. અમે કીધું અંદર શા માટે આવવાનું અમારે? તમે ખોટું આપ્યું શા માટે બિલ? બિલ ખોટું બનાવ્યું કે તમને ખબર છે કે દર મહિને 250 રૂપિયા બિલ આપવા વાળો 14,222 બિલ કેવી તરહ આવે? તમે બિલ ખોટા આપ્યા શા માટે? એના માટે સવાલ મારો તો એક જ છે. અત્યારે બધા જોબ પરથી બી આવે છે, એ લોકો બી રજા મૂકશે તો કપાશે ને એ લોકોના પૈસા. એ લોકો એ લોકોનું કામ જ કરે છે અહીંયા.
આ સેમ સમસ્યા લઈને કેટલા લોકો અહીંયા આવ્યા છે?
ઘણા બધા આવેલા છે, ઘણા બધા આવી ગયા.
તો આ તો ગયા તો
100 તો ઓછામાં ઓછા હશે, પણ અહીંયાથી સિક્યુરિટીનું કેવું હોય છે કે રોજના 300 તો ઓછામાં ઓછા ક્લાયન્ટ અહીંયા આવે છે આ લઈને, પ્રોબ્લેમ લઈને.
એમનું મીટર બગડેલું છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ કોષ્ટી કમલ છે. હું સુરતના ગોડાદરા વિસ્તારથી આવું છું. મણિભદ્ર કેમ્પસ, ગોડાદરા નહેર પાસે ફ્લેટમાં રહું છું. ફ્લેટ નંબર 200 304 છે. છેલ્લા 10 વર્ષથી અમે સંયુક્ત પરિવારમાં રહેતા હતા, પણ આ જુલાઈ મહિના 2024માં મારા ભાઈ જુદા થઈ ગયા અને હું અને મારી પત્ની અને મારી 5 વર્ષની બેબી, અમે ત્રણ જણ છે ઘરમાં. અને છેલ્લા ઓગસ્ટ મહિનામાં મેં બિલ ભરેલો ત્યારે 1000 રૂપિયા હતો. અત્યારે આ નવેમ્બર મહિનામાં રીડિંગ કરવા આવ્યા અને 3900 રૂપિયાનું બિલ આપ્યું છે. હું મહિનાની પગારદાર નોકરી કરવા માણસ છું. 21,000 રૂપિયા પગારદાર માણસ કેવી રીતે 4000 રૂપિયા લાઇટ બિલ, ગેસ બિલ ભરે? મારી સરકારને અને ગુજરાત ગેસ કંપનીના જે અધિકારીઓ છે એને વિનંતી છે કે આમાં જે બી સંડોવણી હોય, જે બી કાયદાકીય કાર્યવાહી થતી હોય એ કરીને આ બિલનું નિકાલ લાવે, નહીં તો અમારે ગુજરાત ગેસની લાઈન કેન્સલ કરાવવી પડશે. દર મહિનાની એક બોટલ બી વપરાઈએ ને તો 850 રૂપિયા થાય. આ તો મહિનાની અંદર 4000 રૂપિયા બિલ આપે છે. એટલે મારી સરકારને વિનંતી છે કે આમાં હસ્તક્ષેપ કરીને પ્રજા સાથે ન્યાય અપાવો.
રીડિંગ વાળા આવે છે મહિને મહિને?
ના, નથી આવતા. રીડિંગવાળા આવ્યા નથી. રીડિંગ કરવા આવ્યા નથી તો બી 3900 રૂપિયા બિલ આપ્યું છે.
મારું નામ હાર્દિક છે. હું અડાજણ વિસ્તારથી આવેલો છું, ગુજરાત ગેસ કંપની ખાતે. મારા બિલ છે ને, લાસ્ટ 6 મહિનાથી બિલિંગ જ નહોતું થતું કાંઈ.
બિલિંગ વાળા આવતા.
ને હમણાં લાસ્ટ બિલ આવ્યું, એમાં ડબલ બિલ મોકલ્યું છે એ લોકોએ. અહીંયા આવીને બે બે કલાક લાઈનમાં ઊભું રહેવું છે. જોબ છોડીને આવી જઈએ તો બી કોઈ રિસ્પોન્સ નથી મળતો અહીંયા.
શું સમસ્યા લઈને તમે અહીંયા આવ્યા છો?
બિલ ડબલ આવ્યા છે. જે રેગ્યુલર બિલ આવે એના કરતાં ડબલ બિલ મોકલેલા છે.
શું તમે કેટલો વપરાશ કર્યો છે ગુજરાત ગેસ?
ના, નથી કર્યો એટલો વપરાશ.
હવે અત્યારે આ લોકો શું કહે છે તમને?
લાઈનમાં ઊભા રહ્યો, સોલ્વ કરીશું, અંદર ઓફિસમાં આવશું ત્યારે સોલ્વ કરશું. બે બે કલાકથી લાઈનમાં ઊભા છે, હજી કોઈ લાઈન લાગ્યા જ લાગે છે. લાંબી લાંબી લાઈન છે. સોલ્યુશન
કેટલા લોકો આવા સમસ્યા લઈને અહીંયા આવ્યા છે આજે?
મારી સામે તો 100 જણ આવીને ગયા.
તો બધાનું સમસ્યા થઈ ગયું, નિવારણ આવ્યું?
એ મને ખ્યાલ નથી હવે.
કોઈનું નહીં, લંચ બ્રેક કરેલી.
હા, હમણાં લંચ બ્રેક થયો છે તો ચાલુ થશે ત્યારે ખ્યાલ પડશે.
હા, મારું નામ રાવજીભાઈ ચુનારા છે. હું જ્ઞાનદીપ નગર સોસાયટી, પાલનપુર કેનાલ રોડથી આવું છું. મારા બે મકાન છે, 53 નંબર ને 56 નંબર. 53 નંબરનું મારે અત્યારે એક વર્ષથી રિનોવેશનનું કામ ચાલે છે, તે છતાંય એનું 8,000 આ રહ્યા, 8,374 ભર્યા. અને 56 નંબરમાં મેં 1944 9 ઓક્ટોબરે ભર્યા અને એનું બિલ આવી ગયું 3850. પછી આ 1339 મેં ઓક્ટોબર મહિનામાં જ હમણાં આ ઓક્ટોબરમાં જ ભર્યા, 1339. હવે એનું છેલ્લે બિલ આવી ગયું 10,664 રૂપિયા. હવે આ બેકાર આ મોંઘવારીના આ બધા કારણમાં આ પૈસા અમે કઈ રીતે ભરીએ? બરાબર? હમણાં તો એક મહિનો હજુ પૂરો થયો નથી, તે પહેલાં તો 10,000ના 8,000ને એવું આશરે કોઈ રીડિંગવાળા આવતા નથી. લગભગ એક વર્ષથી તો મેં જોયા નથી. એટલે રીડિંગ વગર આશરે ઠોક્યા કરે છે બિલ. અને આ ગરીબ માણસ કઈથી ભરવાના છે? કોઈ રોજનું રોજ ખાતો હોય એ માણસ તો હેરાન જ થઈ જાય ને. એટલે અમારી રિક્વેસ્ટ તો એ જ છે કે આનો કંઈ નિકાલ લાવવો પડે એવો છે, નહીં તો આ ગુજરાત ગેસ લાઈન બંધ કરાવી દો. આવા ગરીબોને શું મારી નાખવાની વાત કરો છો? ચલો.
Mukesh Gurav, Divyang News, Surat.